નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એક પરમાણુક વાયુ મિત્રો, એક પરમાણુક વાયુ એટલે હિલિયમ, નિયોન, આર્ગોન. તો અહીં આપણે સ્ટાર્ટઅપ કરીએ. ચાલો, એક પરમાણુક વાયુ, એક પરમાણુક વાયુ સાથે રેખીય ગતિજ સંકળાયેલ હોવાથી તેને મુક્તતાના અંશો એફ બરાબર 3 હોય છે. તો હવે આપણે કહીએ એક પરમાણુ વાયુ માટે, એક પરમાણુ, કારણ કે એક પરમાણુ વાયુ માત્ર રેખીય ગતિ કરી શકે. રેખીય ગતિના ત્રણ યામો હોય, એક્સ, વાય અને ઝેડ, એટલે એના મુક્તતાના અંશો કેટલા હોય? 3. તો આ જે છે ને એ મુક્તતાના અંશો છે. રેડી? તો એક પરમાણુ વાયુ માટે ટી તાપમાને સરેરાશ આંતરિક ઉર્જા, સરેરાશ આંતરિક ઉર્જા બેટા કેટલી આવે? તો કે ઈ બરાબર એફ ગુણ્યા 1/2 કેબીટી. એફ ગુણ્યા 1/2 કેબીટી, બરાબર ને? એકની 1/2 કેબીટી તો એફ ની કેટલી? સિમ્પલ વાત છે. એકની ઉર્જા 1/2 કેબીટી, તો એફ હોય મુક્તતાના અંશો તો એની ઉર્જા કેટલી? કુલ આંતરિક ઉર્જા. અને આ કેટલી છે? તો કે 3/2 કેબીટી થાય ને, કારણ કે એફ એટલે 3, જોઈ લો, બરાબર, એટલે 3/2 કેબીટી. ચાલો, આવી ગયું. હવે એક મોલ વાયુની કુલ આંતરિક ઉર્જા, આના પરથી વાયુની કુલ આંતરિક ઉર્જા ભાઈ, એક મોલ વાયુની કુલ આંતરિક ઉર્જા એટલે યુ બરાબર ઈ ઇન્ટુ એને, કારણ કે એક મોલમાં સંખ્યા કેટલી હોય? એને જેટલી હોય ને, એટલે ઈ ઇન્ટુ એને. ચાલો, એકની આટલી તો આટલાની કેટલી? તો કુલ આંતરિક ઉર્જા આવે 3/2 કેબી ઇન્ટુ એને, આ એને એ ગુણાવી દીધું ઇન્ટુ ટી. હવે તમને ખબર છે કેબી ઇન્ટુ એને એટલે શું છે? આર, વાયુ નિયતાંક, એટલે યુ બરાબર આવશે 3/2 R T. It's okay, આવી ગયું. ચાલો, હવે આના ઉપરથી મિત્રો અચળ કદે વિશિષ્ટ ઉષ્મા એક પરમાણુ વાયુ માટે અચળ કદે વિશિષ્ટ ઉષ્મા એને કયો બેટા સીવી. સીવી બરાબર ડીયુ બાય ડીટી. અચળ કદે તમે લગભગ થર્મોડાયનેમિક્સમાં અભ્યાસ કરી ગયા હશો, પણ આની વ્યાખ્યા આમાંય પણ આપણે આપવાની છે, પણ હું આપી દઉં છું. આપેલ વાયુનું કદ અચળ રાખી તેના તાપમાનમાં એક એકમ જેટલો ફેરફાર કરવા જરૂરી ઉર્જાને અચળ કદે વિશિષ્ટ ઉષ્મા કહેવાય. રેડી? એટલે ડીયુ બાય ડીટી, ચાલો અહીંયા છે જ ડી બાય ડીટી, યુની કિંમત 3/2 RT. ચાલો આ ટીનું ટીની આ અચળ છે આખું 3/2 આર અચળ, તો ટીનું ટીની સાપેક્ષે વિકલન એટલે 1, એટલે આનો જવાબ આવશે બેટો 3/2 આર આવી ગયું. ચાલો આ સીવી આવી ગયું. હવે આના ઉપરથી આપણે મેળવવું છે સીપી, રાઈટ? તો એ તમને અહીંયા મળી જાય. સીવી અને સીપી વચ્ચેનો ગુણોત્તર થર્મોડાયનેમિક્સમાં ભણી ગયા કે CP minus CV is equal to R. તો સીપી બરાબર શું થાય? સીવી પ્લસ આર, કારણ કે આ માઇનસ આ બાજુ આવે એટલે પ્લસ. તો સીપી બરાબર 3R by 2 plus R. Ready? તો CP is equal to 2R plus 3R એટલે 5R by 2 આવી ગયું. આવી ગયું બેટા સીપી, અચળ દબાણે વિશિષ્ટ ઉષ્મા. રેડી? અચળ કદે. હવે એના ગુણોત્તર લો, CP by CV. Ready? CP અને સીવી નો ગુણોત્તર લો તો શું આવે? 5R by 2 ગુણ્યા 3R by 2, 2 2 cancel, R R cancel, એટલે 5/3. રાઈટ? આવી ગયો એક પરમાણુ વાયુ માટે સીપી અને સીવી નો ગુણોત્તર. ઓકે, આ જરૂર છે તમારે ક્યારેક. એક પરમાણુ વાયુ એટલે હિલિયમ, નિયોન, આર્ગોન વગેરે, આ જેની સાથે માત્ર રેખીય ગતિ જ સંકળાયેલી હોય છે. ઓકે, ખ્યાલ આવ્યો મિત્રો? હવે નેક્સ્ટ બીજા દ્વિપરમાણુ વાયુ. હવે જો એમાં ધ્યાન આપજો, દ્વિપરમાણુ વાયુ માટે આ જ વસ્તુ આપણે લખીશું. ઓકે, સેમ વસ્તુ, એક પરમાણુ વાયુની જગ્યાએ દ્વિપરમાણુ વાયુ છે. ચાલો હોય, રેડી? તો દ્વિપરમાણુ વાયુ માટે જોઈ લઈએ. એક પરમાણુ વાયુ માટે ખ્યાલ આવી ગયો. ચાલો, દ્વિપરમાણુ વાયુ CO, carbon monoxide. Ready? તો બેટા રેખીય ગતિ પ્લસ કઈ ગતિ? ચાક ગતિ. રેખીય ગતિ અને ચાક ગતિ પ્લસ દોલન ગતિ, આ ત્રણેય સંકળાયેલી હોય. રેખીય ગતિના મુક્તતાના ત્રણ અંશ હોય, ચાક ગતિને બે જોઈ લીધા ને, અને દોલન ગતિને બે. આના પરથી આ વાયુ માટે એફ બરાબર કેટલા થાય? તો કે 3 + 2 + 2 એટલે 7. રેડી? તો ટી તાપમાને ઉર્જા કેટલી થાય?
આંતરિક ઉર્જા એ બરાબર એફ ગુણ્યા 1/2 કેબીટી, એટલે 7/2 કેબીટી આવી ગયું. હવે એક મોલ વાયુની કુલ ઉર્જા, તો યુ બરાબર ઈ ઇન્ટુ એને, ફરી પાછું એટલે 7/2 KB into NA into T, એટલે 7/2 RT. ચાલો, હવે સીવી, સીવી બરાબર ડીયુ બાય ડીટી ડાયરેક્ટ લખી દઉં. ચાલો, આનું વિકલન લ્યો એટલે શું આવે? તો કે 7/2 આર આવી ગયું. હવે સીપી, સીપી બરાબર શું આવે બોલો? CV plus R, 7R by 2 plus R, 2 R, 9R by 2. ચાલો, આવી ગયું સીપી. હવે ગેમા બરાબર સીપી બાય સીવી. ચાલો, સીપી એટલે 9R by 2 ગુણ્યા 7R by 2. ચાલો, 2 2 cancel, R R cancel, એટલે 9/7. આ દ્વિપરમાણુક વાયુ માટે આવી ગયો અચળ ગુણોત્તર. રેડી? ઓકે, ચાલો, કમ્પ્લીટ. કાર્બન મોનોક્સાઇડ આવું જ દ્વિપરમાણુક વાયુ હોય પણ રિજિડ રોટેડ હોય. ઓકે, એની પર ચર્ચા કરી લઈ. ચાલો, આ ખ્યાલ આવી ગયો ને મિત્રો? રેડી? દ્વિપરમાણુક વાયુ હોય તો એની સાથે રેખીય ગતિ સંકળાયેલી હોય તો રેખીય ગતિના ત્રણ યામ, સાથે સાથે ચાક ગતિ સંકળાયેલી હોય તો એના બે યામ અને દોલન ગતિ સંકળાયેલી હોય એટલે એના બે યામ. ટોટલ સાત મુક્તતાના અંશો હોય. ઓકે, ચાલો, ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો, દ્વિપરમાણુક વાયુ જ પણ રિજિડ રોટેટ. આ વાયુ સાથે રેખીય ગતિ પ્લસ ચાક ગતિ સંકળાયેલી હોય છે, બરાબર? દોલન ગતિ હોતી નથી. તો રેખીય ગતિના મુક્તતાના અંશો ત્રણ અને ચાક ગતિના બે. તો આ વાયુ માટે એફ બરાબર 5, તો ટી તાપમાને તેની આંતરિક ઉર્જા, સિમ્પલ વાત છે બેટા, ઈ બરાબર શું થાય? એફ ગુણ્યા 1/2 kBT is equal to 5/2 kBT. ચાલો, હવે એક મોલ વાયુની કુલ ઉર્જા, કુલ ઉર્જા યુ બરાબર ઈ ઇન્ટુ એને. રેડી? ચાલો, 5/2 KB NA into T એટલે 5/2 RT આવી ગયું. ચાલો, અચળ કદે વિશિષ્ટ ઉષ્મા એટલે સીવી ડીયુ બાય ડીટી. ચાલો, આનું વિકલન લ્યો. ટીનું ટીની સાપેક્ષે વન એટલે 5/2, 5 R by 2 આવી ગયું. હવે સીપી બરાબર સીવી પ્લસ આર. રેડી? તો 5 R by 2 plus R એટલે 7 R by 2. Okay, માટે હવે ગુણોત્તર લઈ લો. ગેમા બરાબર CP by CV 7 R by 2 into 5 R by 2, two two cancel, R R cancel, એટલે 7 by 5, right? O2, H2, Cl2 આ બધા વાયુ છે બેટા, તમારી નજર સામે છે, જોઈ લો. O2, H2, N2, Cl2 આ વગેરે દ્વિપરમાણુક વાયુ પણ રિજિડ રોટેટ છે. એટલે આ વાયુના અણુ સાથે મિત્રો રેખીય ગતિ ઉપરાંત માત્ર ચાક ગતિ જ સંકળાયેલી હોય છે, દોલન કે કંપન ગતિ સંકળાયેલી હોતી નથી. તો એનું બધું જ સંબંધ તમને અહીં મેળવ્યો, રાઈટ? એટલે તમને ખ્યાલ રહે. તો આ ખ્યાલ આવી ગયો મિત્રો, દ્વિપરમાણુક વાયુ પણ રિજિડ રોટેટ. તો આ સાથે આ ટોપિક એટલે મિત્રો ઉર્જાનું આમ બધા ઉપરથી, આખા ટોપિક ઉપરથી સર્વાનુમતે એવું કહી શકાય કે વાયુનો અણુ જેટલા પ્રકારે જે દિશામાં સ્વતંત્ર ગતિ કરી શકે એ દરેક ગતિ સાથે સંકળાયેલી ઉર્જા 1/2 કેબીટી હોય છે. આ છે ઉર્જા સમવિભાજન. અને વાયુનો અણુ જેટલા પ્રકારે સ્વતંત્ર ગતિ ધરાવી શકે આને વાયુના મુક્તતાના અંશો કહેવાય, અથવા વાયુનું સ્થાન અને એની સંરચનાના સંપૂર્ણ વર્ણન માટે જે સ્થાન યામોની જરૂર પડે છે, આ યામો એટલે બેટાઓ સાદી ભાષામાં મુક્તતાના અંશો, ડિગ્રી ઓફ ફ્રીડમ. તો એક પરમાણુ વાયુ માટે પણ એની ડિટેલ બધી શેર કરી, દ્વિપરમાણુ વાયુ, ત્રિપરમાણુ વાયુ માટે. હજુ પણ આપણે ઉર્જા સમવિભાજનના નિયમની વડે વાયુની વિશિષ્ટ ઉષ્મા, મેં તમને કીધું હતું ને, એક મોલ વાયુનું દળ અચળ રાખી તેના તાપમાનમાં 1 કેલ્વિન જેટલો ફેરફાર કરવા માટે જરૂરી ઉષ્માના જથ્થાને બેટાઓ વિશિષ્ટ ઉષ્મા કહેવાય. તો એની ડેફિનેશન છે, આપણે જોઈએ. ઉર્જા સમવિભાજનના નિયમથી જાણો છો કે વાયુનો અણુ જેટલી સ્વતંત્ર ગતિ ધરાવી શકે એને મુક્તતાના અંશો કહેવાય. અથવા તો તમને ખબર છે ને, વાયુના સ્થાન યા સંરચનાના વર્ણન માટે જરૂરી યામો એટલે મુક્તતાના અંશો. આ દરેક મુક્તતાના અંશો સાથે સંકળાયેલી ઉર્જા 1/2 કેબીટી જેટલી હોય છે. આ ભણી ગયા આપણે. વાયુના અણુના મુક્તતાના અંશો એફ હોય તો એનો મતલબ એમ થયો કે વાયુ જુદી જુદી એફ રીતે ઉર્જા ધરાવી શકે છે. રેડી? ઉર્જાનો સંગ્રહ કરી શકે છે, તો એની ઉર્જા અહીંયા આવશે, જોઈ લો. અંશો એફ હોય તો એની ઉષ્મીય ઉર્જા એફ ગુણ્યા 1/2 કેબીટી એટલે F by 2 KBT. F એટલે મુક્તતાના અંશો 3 હોય તો 3 by 2 KBT, 5 હોય તો 5 બાય કેબીટી, 7 હોય તો 7 by 2 KBT on an average ઉર્જા. રેડી?
હવે સંખ્યાના સ્વરૂપમાં પણ મેળવી લઈએ. ચાલો, આદર્શ વાયુના મોલની સંખ્યા મ્યુ છે, ઓકે, અને તેમાં અણુની સંખ્યા આટલી જ થાય ને, કારણ કે એ તો આપણે ભણી ગયા છીએ. કેવી રીતના? તો કે એક મોલમાં સંખ્યા એને જેટલી હોય, ઓકે, તો મ્યુ મોલમાં સંખ્યા કેટલી? તો તમને ખબર છે કે એન બરાબર શું થાય? Mu N A. A simple વાત છે. ઓકે, તો મ્યુ મોલ વાયુની આંતરિક ઉર્જા તમારી સામે છે. જો ઇન્ટરનલ બરાબર મ્યુ એન એ, એકની આટલી, એકની ઈ એવરેજ, તો એન ની કેટલી? રેડી? તો આના ઉપરથી તમે આ મેળવી શકો. તો આવી ગયું એન એટલે મ્યુ એન એ. ઓકે, ઈ એવરેજની કિંમત મૂકી દીધી, જોઈ લ્યો એફ બાય ટુ કેબીટી આ મૂક્યું, તો F by two mu N A KBT, N A into KB એટલે આર, જોઈ લો, એટલે mu R T, F by two mu R T આવી ગયું. ઓકે, આ કુલ ઉર્જા મ્યુ મોલ આદર્શ વાયુની કુલ આંતરિક ઉર્જા. હવે આમાં જે વાયુ હોય, એક પરમાણુ હોય તો ત્રણ, દ્વિપરમાણુ હોય તો બે, દ્વિપરમાણુમાં બે પ્રકાર છે, 5 એન્ડ 7, તો એ પ્રમાણે તમે મૂકી શકો છો. It's okay. તો આના ઉપરથી કહી શકાય વાયુની આંતરિક ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં છે. આ જ સૂત્ર ઉપરથી તમે જોઈ શકો છો મિત્રો કે E internal proportional to T. Okay, આંતરિક ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. ઓકે મિત્રો, ચાલો રેડી. આ સાથે આપણે હવે ડેફિનેશન જોઈ લઈએ વિશિષ્ટ ઉષ્માની, તમારી સામે જ છે, બધી જ ડેફિનેશન જોઈ લઈએ. જોઈ લો, આપેલ પદાર્થના એકમ દર દીઠ તેના તાપમાનમાં એક એકમ જેટલો ફેરફાર કરવા માટે જરૂરી ઉષ્માના જથ્થાને દ્રવ્યની વિશિષ્ટ ઉષ્મા કહેવાય. એટલે આ રીતે એની ડેફિનેશન લખવી હોય ને, જો ડેફિનેશનમાં તમે શું લખશો? કા સી બરાબર એસ વન અપોન એમ, એકમ દળ છે ને, એકમ દર દીઠ તેના તાપમાનમાં એક એકમ જેટલો, તાપમાનમાં એકમ એટલે ડેલ્ટા ટી, ફેરફાર કરવા જરૂરી ઉષ્માના જથ્થાને, ઉષ્માનો જથ્થો અહીંયા લઈ લો ડેલ્ટા ક્યુ. રેડી? તો આવું આવે. આના ઉપરથી તમારે કોઈ પણ સૂત્રનો કરતા બનાવો, ડેલ્ટા ક્યુ ને સૂત્રનો કરતા બનાવવો હોય તો ડેલ્ટા ક્યુ બરાબર શું આવે? એમ એસ ડેલ્ટા ટી અથવા એમસી ડેલ્ટા ટી. આવે કે ન આવે મિત્રો? આ સૂત્ર આ લાગુ પડે કે ન પડે? કે આપેલ પદાર્થના એકમ દર દીઠ તેના તાપમાનમાં એક એકમ જેટલો ફેરફાર કરવા જરૂરી ઉષ્માના જથ્થાને પદાર્થના દ્રવ્યની વિશિષ્ટ ઉષ્મા કહેવાય. આ સૂત્ર જરૂરી છે, ધ્યાન આપજો ખાસ. ઉષ્માનો જથ્થો છે, એમ એટલે દળ, એસ એટલે વિશિષ્ટ ઉષ્મા, ડેલ્ટા ટી એટલે તાપમાનનો ફેરફાર. આ જ વસ્તુ હવે દળ એક મોલમાં લઈએ. ચાલો, વાયુનો જથ્થો છે એક મોલમાં લઈ લઈએ. વાયુનો જે જથ્થો છે કેમાં લઈ લઈએ? એક મોલમાં. તો વાયુના એક મોલ દીઠ જથ્થો એક મોલમાં લઈ લીધો છે. એક મોલ દીઠ તેના તાપમાનમાં એક એકમ જેટલો અથવા એક કેલ્વિન જેટલો ફેરફાર કરવા માટે જરૂરી ઉષ્મા જથ્થાને મોલર વિશિષ્ટ ઉષ્મા કહેવાય, કારણ કે મોલમાં લીધું એટલે મોલર વિશિષ્ટ ઉષ્મા. રેડી?
કે વાયુના એક મોલ દીઠ, વાયુનો જથ્થો એક મોલમાં લીધો છે એટલે એક મોલ દીઠ તેના તાપમાનમાં એક એકમ જેટલો અથવા એક કેલ્વિન અથવા સેલ્સિયસ જેટલો ફેરફાર કરવા માટે જરૂરી જથ્થાને વાયુની મોલર વિશિષ્ટ ઉષ્મા કહેવાય. વાયુના તાપમાનમાં ફેરફાર કરવા માટેની અનેક રીત છે, પણ આપણે બે, અચળ કદે વિશિષ્ટ ઉષ્મા અને અચળ દબાણે વિશિષ્ટ ઉષ્મા, હે ને, કે એક મોલ વાયુનું કદ અચળ રાખી, એક મોલ વાયુનું કદ અચળ રાખી તેના તાપમાનમાં એક કેલ્વિન અથવા એક અંશ સેલ્સિયસ અથવા એક એકમ જેટલો ફેરફાર કરવા જરૂરી ઉષ્માના જથ્થાને અચળ કદે વિશિષ્ટ ઉષ્મા કહેવાય, સીવી. આપણે આગળ સંબંધ મેળવ્યો. રેડી? સેમ એવું એક મોલ વાયુનું દબાણ અચળ રાખી, એક મોલ વાયુનું દબાણ અચળ રાખી મિત્રો તેના તાપમાનમાં એક કેલ્વિન જેટલો અથવા એક અંશ સેલ્સિયસ જેટલો અથવા એક એકમ જેટલો ફેરફાર કરવા જરૂરી ઉષ્માના જથ્થાને અચળ દબાણે વિશિષ્ટ ઉષ્મા સીપી કહેવાય. આ બે વચ્ચેનો સંબંધ છે મિત્રો, એ બી મેં તમને કીધું હતું કે CP minus CV is equal to R. Ready? સીવીની definition એ પણ આવી જ થાય, delta U by delta T, right? એના તાપમાનમાં એક એકમ જેટલો ફેરફાર કરવો જરૂરી ઉષ્માના જથ્થાને. ઓકે, તો આવી ગયું મિત્રો ડેફિનેશન બધી જ કમ્પ્લીટ. ઓકે, અને હવે પછીનો છેલ્લો ટોપિક મિત્રો, એટલે તમારી સામે અહીંયા આપણે પ્રેઝન્ટ કરી રહ્યા છે અને એ છે મુક્ત પથ. વાયુનો અણુઓ છે એ તમને ખબર છે, અણુઓ છે એ એક સીધી લાઈનમાં ગતિ કરતા હોય એવું જરૂરી નથી. બધા જ અણુઓ જ્યારે અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે, જ્યારે અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરે ત્યારે એક સિમ્પલ વાત છે કે એકબીજા સાથે અથડામણ પણ અનુભવે. જ્યારે એક અણુ એના માર્ગમાં આવતા બીજા અણુ સાથે જ્યારે અથડાશે ત્યારે સિમ્પલ વાત છે કે આ અણુની ઝડપ પણ બદલાશે અને દિશા પણ બદલાશે. અથડાય એટલે તમે જોજો, તમે કોઈ બાઇક લઈને જતા હોય ને બીજા સાથે અથડાવ તો તમારી બાઇકની દિશા બી બદલાઈ જાય છે કે નથી બદલાઈ જતી? હે, ઝડપ પણ બદલાઈ જશે. તો સેમ વસ્તુ છે કે જ્યારે અણુ ગતિ કરતો કરતો એના માર્ગમાં બીજો અણુ આવે ને એ અણુ સાથે જ્યારે એ અથડાય ત્યારે એની ઝડપ અને દિશા બંને બદલાય છે. આમ ક્રમિક બે અણુઓ વચ્ચેની અથડામણ બાદ ના વચ્ચેના સમયગાળામાં, અથડામણ બાદના સમયગાળામાં વાયુનો અણુ અચળ ઝડપથી જે સુરેખ અંતર કાપે એ અંતરને મિત્રો મુક્ત પથ કહેવાય. અને એવા મુક્ત પથોના સરેરાશને સરેરાશ મુક્ત પથ તરીકે ઓળખવામાં આવે. રાઈટ? આપણે જોઈએ આકૃતિ સાથે મિત્રો, જોઈ લો આકૃતિની અંદર આ વાયુનો અણુ છે મિત્રો, અલગ અલગ માર્ગે અહીંયા ગતિ કરી રહ્યો છે. આવે છે, આ અણુ અહીંયા આવ્યો ગતિ કરીને, અહીંયા અથડાણો, અથડાય એટલે જો દિશા બદલી, ઝડપ પણ બદલશે. ફરી પાછો અહીંયા અથડામણ બાદ ક્રમિક બીજી અથડામણ અહીંયા કરી. રેડી? ચાલો, એક અથડામણ અહીંયા કરી હતી, બીજી અથડામણ અહીંયા કરી. રેડી? આ બે ક્રમિક અથડામણ વચ્ચે વાયુનો અણુ જે આ જે સુરેખ અંતર કાપે છે ને દીકરાઓ, આવડું બસ આ જે સુરેખ અંતર છે ને એને કહેવાય મુક્ત પથ. રેડી? ઓકે, એને શું કહેવાય? મુક્ત પથ કહેવાય દીકરા. ઓકે, ફરી પાછો અહીંયા અથડામણ કરી, દિશા અને ઝડપ બદલાણી, અહીંયા આવ્યો, ત્યાંથી પાછો ગતિ કરશે, ઝડપ અને દિશા બદલાણી જોતા જાજો મિત્રો. ફરી પાછો અહીંયા અથડાણો, પાછી ઝડપ અને દિશા બદલાણી, પાછો અહીંયા અથડાણો, ઝડપ અને દિશા બદલાણી, પાછો અહીંયા અથડાય છે, ઝડપ અને દિશા બદલાય છે, પાછો અહીંયા અથડાય છે. રેડી? ત્યારે ઝડપ અને દિશા બદલાય છે, પાછો અહીંયા અથડાણો, ઝડપ અને દિશા બદલાણી છે, જોઈ લો. રાઈટ? આ માર્ગ તમે તમારી રીતે કોઈ પણ લઈ શકો, એવું જરૂરી નથી. તો આકૃતિમાં તમે જોઈ શકો છો સ્પષ્ટ કે વાયુના અણુનો ગતિપથ તમને દર્શાવ્યો છે. આ અણુના માર્ગમાં જ્યારે બીજો કોઈ અણુ આવે ત્યારે તેમની સાથે અથડામણ થતા અણુની ઝડપ અને એની દિશા બંને બદલાય છે, એ તમે અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો. બીજું બાબત, આ અણુ જ્યારે ક્રમિક બે અથડામણ વચ્ચેના સમયગાળામાં જે સુરેખ અંતર કાપે છે, આ બે ક્રમિક, એક અથડામણ આ થઈ ને એક આ થઈ, તો બે ક્રમિક અથડામણ વચ્ચે જે સુરેખ અંતર કાપે એ અંતરને મુક્ત પથ કહેવાય. ને આવા બધા મુક્ત પથો દેખાય છે ને, આ બધા મુક્ત પથોના સરેરાશને સરેરાશ મુક્ત પથ કહેવાય. અણુનો સરેરાશ મુક્ત પથ અંદાજે 1000 એંગસ્ટ્રોમના ક્રમનો હોય છે. એ પણ અહીં મેં તમને રિપ્રેઝેન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. રેડી? ઓકે. અથડામણ બાદ બીજી અથડામણ ન થાય, એક અથડામણ બાદ બીજી અથડામણ ન થાય ત્યાં સુધી અણુ અચળ ઝડપથી સુરેખ અંતર કાપે. રેડી? એ અંતર એટલે જ મુક્ત પથ, અને આ મુક્ત પથ 1000 એંગસ્ટ્રોમના ક્રમનો હોય છે. રેડી? હવે એની ડેફિનેશન જોઈ લો મિત્રો, કે અણુ અણુ વચ્ચેની આ બે અણુ અણુ વચ્ચેની બે ક્રમિક અથડામણો વચ્ચેના સમયગાળામાં જોઈ લો, આ એક અથડામણ અને આ બીજી ક્રમિક અથડામણ, તો બે ક્રમિક અથડામણો વચ્ચેના સમયગાળામાં વાયુનો અણુ અચળ ઝડપથી જે સુરેખ અંતર કાપે એ અંતરને મુક્ત પથ કહે છે. આવા મુક્ત પથોના સરેરાશને સરેરાશ મુક્ત પથ કહે છે. રાઈટ? કે અણુ અણુ વચ્ચેની બે ક્રમિક અથડામણ વચ્ચેના સમયગાળામાં વાયુનો અણુ અચળ ઝડપથી જે સુરેખ અંતર કાપે છે એ અંતરને મુક્ત પથ કહેવાય ને આવા મુક્ત પથોના સરેરાશને સરેરાશ મુક્ત પથ કહેવાય. આ મુક્ત પથનું માત્ર કાલ્પનિક ગોળાઓને ધ્યાનમાં લઈ અને સૂત્ર એક તારવવામાં આવ્યું છે. એ સૂત્રને આપણે બેઠું અહીંયા લખીએ છીએ, આપણે તારવીશું નહીં મિત્રો. JEE NEETની અંદર સૂત્ર જ જરૂરી છે, એટલે માત્ર સૂત્રને જ અહીંયા પ્રેઝન્ટ કરીશું. તમારે ધ્યાન રાખવાનું છે. મુક્ત પથનું સૂત્ર છે એલ બાર બરાબર 1/√2 n pi d square. આ સમજાવી દઉં છું. એન એટલે એકમ કદ દીઠ અણુની સંખ્યા, પાઈ તો બધા જાણો છો ને, ડી એટલે ગોળાનો વ્યાસ, ડી એટલે અણુના ગોળાનો વ્યાસ. રેડી? હવે એના પરથી આ કઈ રીતના આવ્યું બેટો, આના પરથી આ કઈ રીતના આવ્યું એ હું અહીં સમજાવી દઉં તમને. જો આપણી પાસે આ સૂત્ર છે બેટો કે પી બરાબર small n KBT. It's okay. ચાલો, તમને એન નથી આપ્યું, એકમ કદ અણુની સંખ્યા નથી આપી, તો એન ને સૂત્રનો કર્તા બનાવો તો પી બાય કેબીટી આવે. આ જે વેલ્યુ છે એ તમે એનની જગ્યાએ મૂકો, મૂકો. હાલો, પી ના છેદમાં, આ તો તમને ખબર છે ને, આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ છે. ઓકે, એના પરથી આપણે આ લીધું. આ કિંમત ત્યાં એનની જગ્યાએ મૂકો તો એલ બાર બરાબર શું આવે? 1/√2 પાઈ, એનની જગ્યાએ પી ના છેદમાં કેવી છે, કેબીટી છેદનો છેદ અંશમાં આવી જાય, પી ડી સ્ક્વેર આવી ગયું. 1/√2 n pi d square. D એટલે વ્યાસ, પી એટલે દબાણ, કેબી એટલે બોલ્ઝમેન અચળાંક અને ટી એટલે નિરપેક્ષ તાપમાન. તો આવી ગયું બેટા મુક્ત પથનું સૂત્ર. આના પર આધારિત ઘણા બધા એમસીક્યુ આપણે સોલ્વ કરવાના છે. ઓકે, તો ખ્યાલ આવી ગયો મિત્રો. આ સાથે આ ચેપ્ટરને આપણે અહીંયા થિયરિકલ પોઈન્ટ, ચેપ્ટરના મિત્રો થિયરિકલ પોઈન્ટને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ, સમાપ્ત કરીએ છીએ. હવે આ જ ચેપ્ટરના બધા જ પોઈન્ટને અનુલક્ષીને જે ડબલ ઈ NEETની અંદર પૂછાઈ શકે એવા ઇન્ટરેસ્ટિંગ એમસીક્યુ સિરીઝ આપણે આ ચેપ્ટરમાં ટોપિક વાઇઝ શરૂ કરીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી હું મારી વાણીને વિરામ આપું છું મિત્રો. જય હિન્દ, જય ભારત. Thank you, thank you, thank you. આવજો, બાય બાય.